અલ્યા હાય હાય.
તમે પગે ખાલી લાગી પર પગે કેટલું લાગેલું? બસ.
થઈ ગયા.
ભાઈ, તમારે કેમ આવું કામ કરવું પડે છે માગવાનું? એવું છે? તો એમ કરો, હું તમને ચેક નોકરી રખાવું. મોરું નહીં, અહીંયા તમને નોકરી રખાવું. રેડી? એવું છે? રહે ને? સારું.
એ કટ પાછો લેજો, આખો કટ પાછો લો.
ના, લાઈટ
હા, એ તો
પણ તાર લઈને હેડવાનું તો રાજ્ય.
હેડો કરા.
કટ મારો.
હે દશા, હા.
ચમલા આમ કર્યું.
હા, થોડા બોલ.
હું કહેતો તો આપણે જીમ કરવા આવ્યા હોય.
હા. જીમ હોય.
કટ મારો. એટલે તમારે કે જીમ એટલે હું ઈ કહેવાનું. કટ મારો. કારણ કે
બંકો તો પાણી ભર્યા તો અહીં લાગે.
હે ઠુમસા.
હા.
આ લપસણી હે.
એટલે લપસણું આ તો આખો આખો પેલો બનાવેલું છે. શું કહેવાય પેલા આપણે ઢાબા ઉપર સડાઈ ગયું, સડેલું છે.
એ ઓમ સડવાનું અને ઓમ ઉતરવાનું.
હા. આમ સડવાનું, આમ ઉતરવાનું.
ઓવે.
હારું, મેં તો આવું નથી પાડ્યું. એમ કર, હું પેલો સડું.
ના, હું સડું. હા, મો મો હા, ના મો.
ના તો મો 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 પેલો મો ના. અલા એ મો પેલો.
ના મો.
આ તો મો પાડો પેલો.
ના મો મો. નાની.
અલા મો પેલો સડું.
હું સડું કીધું ના.
હા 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 હા. અલા જબરું છે સડવાનું તો.
ભરે પાછળ. હું આવું પાછળ પાછળ.
હા હા હા.
ભરે, હું પાછળ પાછળ આવું. એમ હું તને કહું બતાવું.
કેવું છે?
આ બી ખબર પેલા સ્કૂલમાં જાતા અને પેલી લસણી હતી.
ઓવે ઓવે.
એ લસણી હે.
પણ હું તને આવી ગયો જ નથી.
એટલે હોય ના.
હા.
તું આર હંતાઈ જાતો બાવળિયામ.
અલ્યા ઓય, તું તે દાડે મને કહેતો હતો કે હેડ જા હેડ જા.
હેડ ભણ ભણ.
હા.
એ હેડ હું હે ને, હું તને શીખડાવું, આય હું તને શીખડાવું.
અરે પણ તો ઈ તો ક્યાં પેલો સડે, મને સડવા દે. મેં તો કદી ભાડ્યું નથી.
ના, હું સડું.
અલા ન્યા ઉતર.
ના, હું સડું.
મને સડવા દે પેલો.
હું કટ મારજો.
અલ્યા હું તો
પાછળ પેલા અવાજ આવી ગયો બધો. કટ મારો.
અલા ભાઈ, મરવા તો કોઈ ફરી નથી રહ્યા, પણ અમારે હવે હારું એક ભાઈને ઓપરેશન કરવું છે ને 50,000ની જરૂર પડી છે.
ચી હોસ્પિટલમાં દાખલ છે?
હવે પેલા ડીસા હોસ્પિટલમાં દાખલ છે. તે 50,000 હવે ઓપરેશન, પગ ભાજ્યો પરો હવે તે ઓપરેશન કરવું છે ને પૈસા જોવે છે.
તો પૈસા તો હું વ્યાજે આલું છું.
એવું છે એમ?
હા.
તો તમે ના હાલો મને.
તો આલું ને.
હા, 50,000 કે કરી હાલ.
કેટલા જોવી? પણ કોક તમારે આલવું તો પડે ને મને.
પણ હવે બીજું તો કોઈ મારા પાસે છે નહીં, બરાબર? પણ તમે વ્યાજ કહેતા હોય તો વ્યાજ હું આલ્યું.
તો કોઈ નહીં, હું આલું 50,000 તમારે જોતા હોય તો.
તો 50,000 આલો, ઓપરેશન કરવું છે.
બરોબર.
બોસ, આપણે એલા 50,000 રૂપિયા આલ્યા હતા, એનું શું કર્યું હજી?
એના હજુ આયા નહીં લાગે.
તો શું કરવાનું હવે એનું?
એને કોઈ નહીં, કિડનેપ કરી નાખો.
તો હેડો કિડનેપ ઉપાડી નાખો એમ?
લાવી દો એને ઉપાડીને. હા, આ રહ્યો એનો ફોટો.
હા, ફોટો ને તો મને ઉપડી હેડો લાય એલા ઉપાડવાના, હેડો જલ્દી, હેડો બરાબર. એ તો આજ જો હેડો હાલ. લાય એને ઉપાડવાના, હેડો બરાબર, ચલો હેડો. એ તો આજ જો, આ તો ઈ જો આ તો હેડો હાલ તમે.
બાઈક નહીં લઈને.
બોસ, આપણે એલા 50,000 રૂપિયાનું શું કર્યું છે? આયા ને કોઈ?
આયા નહીં હજુ, 3 મહિના થઈ ગયા આજે.
તો એને શું કરવાનું હવે?
કોઈ નહીં, ઉપાડી લાવો.
ઉપાડી નાખો.
પૈસા જોઈ ને કે માણસ જોવે, બે માંથી કોઈ બી લાવો તમે.
તો હા, હેડો, એ તો કમ જાય તમારે. એને ઉપાડવાના, હેડો બરાબર, જલ્દી હેડો.
બાઈક ઉપર બેસી.
હેડો ભાઈ, ચાલુ હોય જલ્દી.
બસ બસ બસ, ચાર જણા પાંચ જણા.
લાય ઉપાડો તમે લા.
પૈસા ના તો ભરા છે યાર.
એટલે તમારે એટલે
જાવ દે. હવે પેલો લે, પેલો લે હવે.
ભાઈ, ક્યાં ગામના છો તમે?
શું કામ હતું તારે?
કોણ છે?
શું કામ હતું? એ એ ઈ ઉભો રે.
ના કાકા, ચમ બધા તમે પહોંચ્યા છે? હા, શેના વ્યાજે પૈસા લઈ જા?
કાકા વ્યાજે પૈસા લઈ ગયા હે.
આ કાકો કેટલા હારા, તમે ઓળખો છો? હા,
હું નહીં ઓળખતો, પૈસાથી મતલબ મારે.
પૈસા પેલા કાકા છોડો.
50,000 વ્યાજે લઈ ગયેલા હે.
કાકા,
પેલા પૈસા પછી વાત.
ઓ ભાઈ, તમે ક્યાં ગામના છો?
તારે શું હતું એમ કેમ?
આ પેલા તમે કોઈ બે કાકા જોયા, બે ભેગા ફરતા હોય છે?
ના, મેં તો જોયા નહીં કાકા.
નહીં જોયા?
ના.
અચ્છા.
એ આ તમે કાકાને કેમ પહોંચ્યા છે? હા
કાકા પાસે 50,000 લેવાના છે.
આ કાકો કોણ છે, તમે ઓળખો હોય?
હું નહીં ઓળખતો, પણ 50,000 વ્યાજે લઈ ગયેલા છે.
આ કાકાને તમે ફટફટ છોડો.
પૈસા હાલ 90,000, 50,000 મૂડી, 40,000 વ્યાજ.
તમે કાકાને પેલા સાઈડમાં લાવો, હું તમને પૈસા આલું.
પેલા નેવું હજાર હાલ, પછી છોડું.
પહેલા પૈસા ભાઈ, બીજી વાત.
કેટલા છે?
90,000.
90,000 રૂપિયા.
હા.
આ ના.